નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 20/11/2025ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે વડીલોની સેવા કરવાની. કોઈ પણ વૃદ્ધ માણસને જુઓ ને તો એનું કામ કરી આપજો, એને મદદ કરજો, એની સેવા કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના નાના ભાઈ બહેનો સાથે કોઈ પણ જાતનો ખોટો વ્યવહાર કરવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પીળા સારી જાતના ફૂલથી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું જોઈએ અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના દોરા ધાગા બાંધવા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે લક્ષ્મીનારાયણ અથવા વિષ્ણુના મંદિરે જઈને ત્યાં બેસીને વિષ્ણુ સહસ્ત્ર વાંચવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે રૂપિયા વ્યાજે લેવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે છે ને હળદરવાળા પાણીથી ભગવાન સૂર્યને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ કામમાં વિઘ્ન ઊભું નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ખાસ પોતાના માતા પિતા અને ઘરના વડીલોની સેવા કરવી જોઈએ. આજના દિવસની શરૂઆત આ લોકોના આશીર્વાદથી કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ પણ કામ કરવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ નજીકના મંદિરે જઈને ત્યાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને નુકસાન નહીં પહોંચાડતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ખાસ ઘરની રોટલી ગાયને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામને પૂર્ણ કરવા માટે જુઠ્ઠી વાતનો સહારો લેવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુના આશીર્વાદ લેવા જોઈએ અને કેસરનો અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટા જેવી બાબતોમાં ભાગ લેવાનો નથી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે બગડેલા કૌટુંબિક સંબંધોને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીનું અપમાન કરતા નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ બ્રાહ્મણને પીળું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ખાસ આપણા કુટુંબના નજીકના જે સગાઓ છે એ લોકોની ખબર અંતર પૂછવી જોઈએ, એ લોકોના કોન્ટેક્ટમાં આજે આપણે રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈક મંદિરના પૂજારીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.